હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો વિડલા, આપણે શું લેવા આવ્યા છે નદીએ?
આપણે પાણીમાં ફટાકિયા ફોડવાના છે.
પાણીમાં પાણીમાં કઈ રીતે ફૂટે વિડલા? ન ફૂટે.
અરે સંડલા, હું ફોડું તો.
તો આ વિડલો છે, હવે ફટાકડા ફોડવા જાય છે. મારે જોવું છે કઈ રીતે આ ફટાકડા ફોડે છે.
એ ઉભો હું ચશ્મા પેલા પહેરી લઉં એટલે કંઈક પછી. હાલ હવે આ બાજુ કેમેરામેન જલ્દી ફોકસ કર.
એટલે વિડલા ન ફૂટે હો.
અરે ફોડી નાખું, ફોડી નાખું.
ઝાડવું.
દેખના ये क्या होता है. આ થોડીક છે ને ફટાકિયાથી બીક લાગે ને, પાટલું બાટલું હળગ્યું, બાકી કે નદી હળગાવું.
વિડલા ભમસકડી.
અરે ભોમ સકડ્યો, ભોમાં ફેરવી દો, આ પાણીમાં ફેરવી દો. આજે આ જોઈ લે, ઉલવાઈ ગયું. ઝાડવો કરી બતાવું. એટલે એમાં થોડોક ગેસ ઓછો હતો, બાકી એટલે પાણી હળગાવવું આવડ્યું.
ફોડવાનો છું.
આ મોટો આ ટીકડો બોમ્બ
હે હે જોઈ છી.
જોઈ લે કેવું. બાકી આમાં ક્યાં દારૂ આવે છે? કેમ બાકી સનલા?
કાંઈ ઘટે નહીં હો ભાઈ, તે ફટાકડા ફોડ્યા હો નદી.
બાકી તું જે ચેલેન્જ કરી આપણે પૂરી કરી કે ન કરી?
અરે કરી લીધી હો, તે ફટાકડા ફોડ્યા હો.
તો પછી આપણે ભૂત હારે વાતું કરી લઈએ. આપણે નદીમાં ફટાકીએ પાણીમાં ફોડી નાખી. આ આમાં ઓલું શું જનાવર છે?